રાજકોટ શહેરના કાલાવાડ રોડ પર પતિએ પત્નીની પથ્થરના ઘા ઝીકી બેડરૂમમાં જ હત્યા કરી નાખી છે. એટલું જ નહીં, હત્યા કરી આરોપી પતિએ જાતે જ પોતાનો વીડિયો બનાવી વાયરલ કર્યો છે, જેમાં પત્નીએ તેના મિત્ર સાથે જ અફેર હોવાની જાણ કરી છે અને તેના મિત્રએ પણ દોસ્તીમાં દગો દીધો હોવાથી કંટાળી પત્નીની હત્યા નિપજાવી હોવાનો ઉલ્લેખ વિડીયોમાં કર્યો છે. હાલ પોલીસે આરોપી પતિની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે, જેમાં અન્ય કોઈ નહીં પરંતુ પ્રેમના સંબંધોની હત્યા થઈ છે. પતિએ જ પોતાની પત્નીને પથ્થરના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી છે. મળતી વિગત પ્રમાણે રાજકોટના કાલાવાડ રોડ પર આવેલી અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં શાંતિવન નિવાસ એપાર્ટમેન્ટમાં રહેતા ગુરુપા જીરોલીએ પોતાની પત્ની અંબિકા જીરોલીને વહેલી સવારે ચાર વાગ્યાના આસપાસ પથ્થરના ઘા ઝીકી હત્યા નિપજાવી છે. ત્યાર પછી પતિએ પત્નીના મૃતદેહની બાજુમાં બેસી એક વીડિયો પણ બનાવ્યો છે, જેમાં પત્નીને બીજા પુરુષ સાથે અનૈતિક સંબંધ હોવાથી હત્યા કરી હોવાનો ઉલ્લેખ કર્યો છે. જોકે ત્યાર પછી પોતે જ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોનથી પત્નીની હત્યા કર્યા હોવાની જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી હતી. આરોપી પતિને સકંજામાં લઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી પતિએ પત્નીને માથામાં ચારથી પાંચ પથ્થરના ઘા ઝીકી હત્યા કરી છે. આરોપી પતિ ગુરુપા મલપ્પા જીરોલીના પાર્ટનર અને મિત્ર નગાભાઈ હમીરભાઈ કામલિયાને પત્ની અંબિકા સાથે અનૈતિક સંબંધો હતા, જેની જાણ પતિને થતા કંટાળીને હત્યા નિપજાવી હોવાનું રટણ પોલીસ સમક્ષ આરોપી કરી રહ્યો છે. પોલીસે ઘરમાંથી પથ્થરનો બ્લોક, લોહીલુહાણ હાલતમાં બેડશીટ પ્રાયોગિક પુરાવા રૂપે કબજે કર્યા છે. જોકે હત્યા પાછળ અનૈતિક સંબંધ જ કારણભૂત હોવાથી પોલીસે નગા કામલિયાની પણ પૂછપરછ શરૂ કરી છે. આરોપી પતિએ પત્નીની હત્યા નિપજાવ્યાના પછી બનાવેલા વિડીયોમાં આ ઘટનાનો ઉલ્લેખ કર્યો છે. મેં મારી પત્નીની હત્યા કરી છે. હું ખરાબ નથી, મારી પત્ની ખરાબ હતી. તેને બીજા સાથે અફેર હતું અને તે પણ મારા મિત્ર સાથે. મેં ખૂબ સમજાવવાની કોશિશ કરી પણ એ મારું માનવા તૈયાર ન હતી. દીકરી ધોરણ દસમાં અભ્યાસ કરે છે, હમણાં તેનો પણ વિચાર ન કર્યો અને મારે બીજા સાથે જવું છે તેવું જ રટણ કરતી હતી. મારી પત્નીએ તો મને દગો આપ્યો, પરંતુ મારા મિત્રએ પણ દોસ્તીમાં દગો આપ્યો છે. મારે બે સંતાનો છે, એક દીકરો અને એક દીકરી. તેમનો પણ વિચાર નથી કર્યો એટલે મેં તેની હત્યા કરી છે. હું ભાગી નથી જવાનો, હું પોલીસ સમક્ષ સરેન્ડર કરવાનો છું. મને બધા માફ કરજો. આ શબ્દો છે આરોપીઓના. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
બાય શાંતિવન નિવાસ બધાનું મને બધાય શાંતિવન નિવાસ પાછી વિંગના મારા તરફથી સાષ્ટાંગ નમસ્કાર.
મારાથી ભૂલ થઈ ગયું છે. ભૂલ એટલે ભૂલ નથી થઈ ગયું, પણ મને મારા ઘરવાળી બહુ તકલીફ આપેલી છે. બહુ રિલેટિવમાં કોઈ નથી, પણ તમને આગળ ખબર પડશે. પણ શાંતિવનમાં આ કરવાનું નહોતો, પણ હું કરી દીધો. પણ અહીંયા તમે બહારના વ્યક્તિને કોઈને આમ ના ગણાય કે આ લોકો આમ હોય, બરાબર? કોઈ નથી આમ રેડી. બહારના બધાએ ખરાબ નથી અને હું ખરાબ નથી, પણ મારો ઘરવાળી ખરાબ હતી. મને મૂકીને બીજી જગ્યાએ જતી હતી. મારા ભાઈબંદરે એવું કરેલી છે. મારા દોસ્તીમાં, મારા દોસ્તારે પણ મારા દોસ્તીમાં દગા દીધો, મારા ઘરવાળીએ પણ મારી હારે દગા દીધી, બરાબર? કોઈ જોવું હોય ના હોય, તમને એમ ના લાગે કે આ ગુરુભાઈ કે, બરાબર? મારો એવો પરિસ્થિતિ છે, પણ હું તમને કહેવા માંગુ છું. પણ આ લગ્ન થઈ ગયા, સત્તર વર્ષ થઈ ગયા, પણ હું બહુ સમજાવવાની કોશિશ કરેલી તેને. બે છોકરાનું મોઢું જોઈને અત્યાર સુધી હતો, છોકરીનું દસવી હતું પૂરું થવાનું, પણ એ કાલે કે બીજા રે હું જાઉં છું કે ભાઈ તું દસવી છે, તું શાંતિ રાખ, દસવી પૂરા થવા દે પછી આપણું કંઈક ડિસિઝન લે. એ નથી માનેલું, પૂરો કરી દીધો એને મેટર. જે થાય મને બધાએ માફ કરજો, બરાબર? હું ન્યૂઝ રિપોર્ટરને બોલાવીને બધાને વાત કરવાનો જ છું કે જે હોય, બરાબર? જોવાય જાય. હાલો, રેડી, ઓકે. હાલો, શું કરો શું નથી કરવાનું કાંઈ મને ખબર નથી પડતું, છતાં હું વાત કરી લઉં, બરાબર? રેડી. હાલો ભાઈ, મળે. હાલો, જો પોલીસવાળા હોય કે કોર્ટ હોય, જે જો હોય, મારો એક નિયમ છે, હું સરેન્ડર સામેથી થઉં, પોલીસવાળાને ફોન કરું, બધાને ફોન કરું, મને બેડી નથી લગાડવાનું. હું બધાને જવાબ આપું, બધાને. મને છે ને બીજા કૈદી જેવું વર્તણૂક નથી કરવાનું. હું માણસ છું અને બિઝનેસમેન છું, બિઝનેસ જ કરું છું, બરાબર? બિઝનેસ તરીકે જ આ બધું કરેલી છે, પણ મને સારી લાગી ગયું, કરેલી છું. મારા બિઝનેસમાં નડતર થતું તો આ બધી રીતે કર્યું, પણ હું ક્યાં ભાગી નથી જવાનું, કાંઈ નથી. હું સામેથી સરેન્ડર કરવાનો છું. બધાને કહું, મીડિયાવાળાને બધાને જે કરવું હોય, બરાબર? હું સરેન્ડર કરું છું બધાને, અને ન્યૂઝમાં જવા દો, રિપોર્ટમાં જવા દો, જ્યાં હોય અહીંયા, બરાબર? ઓકે, હાલો.
Bureau report, S twenty four news, Rajkot.